થોડીક ખરીદી ને એવું બધું કરવાનું છે તો જાય ને. નાખી દીધી છે કાથરોટ, કેમ કે કાથરોટમાં ઘડી ખેકાવા દેવા પડે. અમાર બેન છે તીખી પૂરી તળે, પડવાળા ઢેબરા બનાવવાને હોય ને. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણે તો જો મેં બપોરા કરીને બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને હવાર હવારમાં સંદીપસિંહના પાંચ વાગ્યાના કામે વૈયા ગયા હતા અને હારે અમારા પૂજાબેન હતા ને એના મમ્મીને ઘરે ગયા છે, કેમ કે એના પપ્પા સવારે તેડવા આવ્યા હતા તો વૈયા ગયા છે એના ઘરે, કેમ કે બે દિવસ રોકા હે, કેમ કે પરબ છે અને રજાઈ છે તે બે દિવસ રોકા હે. નટાણા તમારે મસ્ત મજાનો આમ વરસાદ એટલો અંધારો છે, જો આમ કેટલો વરસાદ અંધારો, હાવ ઘમઘોર. મારા બા જો ઓલ પર નળી ફીટ કરે, આ બોટલ બાંધી અને નળી ફીટ કરી છે, તો મારા બા ઓલ પર ફીટ કરે છે, એવું બધું છે. ને અમારા પતિકભાઈ આમ ખાટલે બેઠા છે. કા ભાઈ વરસાદ આવે ને? હા, વરસાદ આવે એટલે આ ભાઈને જો પલાળવાની મજા આવે. પછી તાવ આવે તો અહીંયા જો ભાગો ભાગો ભાગો, હવે આપણે પાણી ને વીખું, પાણી ને વીખું, ભાગો ભાગો ભાગો, એને મજા આવે છે. જો મજા આવે વરસાદમાં નાવાની મજા આવે. ફેમિલી મેન્ડ હાજ અમારો પતિકભાઈ તૈયાર હતા, પાછો વરસાદમાં નાવું છે. એ ભાઈ નો નવાય ભાગો. આ અમારા બા શું કરે?
દાણા એક ના.
હા, દાણા હે કે હું? અમારો વરસાદ ચાલુ હોય તો દાણા હેકવાના હોય માંડવીના, કબા ખારા કરીને જો આમાં મીઠું પલાળું ના દાણા હેકાય ના ખારા કરવાના છે માંડવીના દાણા. અમારા પતિકભાઈ અહીંયા બેસી ગયા. કા ભાઈ વરસાદમાં નાઈ લીધા? મેન મેન લાવ્યા પલળતા હટા સુધી. જો માંડવીના દાણા હેકાય કા? હા, પલળી ગયા લે, બો પલળી ગયા ભૂ. તો તમને કોણ પલાળવાનું કીધું? હું ના તું લે હટા સુધી પલાળતા. હા હાલો તો જો માંડવીના દાણા હેકાઈ ગયા તો મારા બા જો મીઠું ભાંગે છે વાટકે કરીને કાબા આવી રીતના અમારે મીઠું ભાંગી નાખે ને પછી માંડવીના દાણા બનાવે. માંડવીના દાણા હેકાઈ ગયા, મારા બા નાખી દીધા મીઠામાં, ખારસી જેવા થઈ જાય કાબા,
બળી ગયા ડોહા એ.
બળી જાય ને થોડા.
બહુ નતા બળવા.
એમાં એમ હતું ફેમિલી, હું હાંસી લેવા ગઈ ને ત્યાં માંડવીના દાણા બળી ગયા કાબા. જો હવે મેકી દીધી છે કાથરોટ, કેમ કે કાથરોટમાં ઘડી ખેકાવા દેવા પડે કાબા, ઘાવરેલા હોય તો પાછા હેકાઈ જાય ને.
ભીના છે એટલે કકડા થઈ જાય. તો જો માંડવી દાણા મસ્ત મજાના શેકાઈ ગયા છે, તો આવો બધું તમે ખાવા. તો ફેમિલી અટાણે થોડોક વરસાદ રહી ગયો છે ને અમારે છે ને જવાનું છે કટલેરીની દુકાને, થોડીક ખરીદી ને એવું બધું કરવાનું છે. તો જઈએ ને આખેલા છે ને સંદીપ અમને મોવાય ખરીદી કરવા લઈને ગયા, તો અમે જઈએ છીએ અહીંયા ગામમાં કટલેરીની દુકાન છે, તો ના અમે જઈએ છીએ ને અમારા પતિકભાઈને લઈને જવાના. પતિકભાઈ જવા બેઠા એના લઈને જવાના. આકડી બાંગુ નાખશે, આકડી ને શું ને ડેલાને બહાર એટલે ડાયરેક્ટ બાંગ નાખશે. જો સંભળાણી તમને અવાજ? તમે છે ને ફટાફટ જઈએ કટલેરીની દુકાને. ફેમિલી જો અટાણે બધી ખરીદી કરવા ગયા તો ખરીદી કરીને વયા. નાસ્તો બહુ જ ટ્રાફિક હતી, કેમ કે છે ને તહેવાર છે કે નહીં તેના ઊભા એમ નહોતું, તે ફટાફટ જે જોતું હું એ લઈને વયા આવ્યા છે ને હવે જાય છે ડાયરેક્ટ ઘરે. જો ખરીદી કરીને વયા આવ્યા ને અમારા ભાઈ જો આમ બધું ટબ ને લઈને બેઠા. કા ભાઈ? હા, નહીં નહીં ટબ લઈને ને બેઠા ના ગયા. આ ભાઈને કોઈ લઈ ન ગયો. આ શું છે? એ શું છે ભાઈ? એના હાટો અમે કંપાસ લીધા. આમ જો કેટલો મસ્ત નો છે. અમારા પતિકભાઈ ભણવા ને જતા ને. હા, સારો છે. હા, જો આમાં ગેમ વાળો છે, જો અહીંયા આમ સરા વાળો છે, જો આમાં સરા છે ને એવું મસ્ત. અમારા પતિકભાઈ હાટો લાવ્યા છે કંપાસ, પછી આવું બંગડી ને એવું ઝીણી ઝીણી વસ્તુ લાવ્યા છે. ફેમિલી વાગી ગયા છે ચાર ને અટાણે જો અમે ધાબા ઉપર આવી ગયા છે, કેમ કે વરસાદ અટાણ સુધી વરસતો ધમધોકારનો ને અટાણે માંડ વરસાદ બંધ રહ્યો, તો કે હાલો હવે આપણે ધાબા ઉપર તો આંટો મારી આવીએ. ને મસ્ત મસ્તનો વ્યૂ આવે છે, આમ લીલું સમ, જો કેટલું મસ્તનું લીલું લીલું વાતાવરણ છે અને થોડા થોડા અહીંયા વાદળા હતા છે, એટલે હજી થોડોક વરસાદ આવે એવું તો લાગે જ છે. ને આજે તો રાંધણ છઠનો દિવસ છે એટલે મજા આવશે, કેમ કે આજ તો આપણે ઘણી બધી રસોઈ બનાવવાની છે અને આજ તો પાછી લાઇટ વહી જવાની ઉપાધિ રહે, એટલે છે ને વહેલા રસોઈ બનાવવાની શરૂઆત કરી દઈએ, કેમ કે વરસાદ ચાલુ હોય એટલે ફેમિલીમાં ડાયરેક્ટ લાઇટ જ વહી જાય. ગામડામાં મારી એ લાઇટનો બહુ પ્રોબ્લેમ રહે એમ. તો પછી મારા બાકી છે ને આપણે વહેલા રસોઈ બનાવવાની શરૂઆત કરી દઈએ ને તો એ કે વહેલા બની જાય એમ, દી છતાં બની જાય. એટલે અમારે તો આજ તો ઢેબરા ને તીખી પૂરી ને ઘણી વસ્તુ આમ આઈટમો ને એવું બધું બનાવવાનું થાય ને આજ તો ઘણી રસોઈ બનાવશું અને કાલ તો આખો દિવસ ટાઢું ખાવાનું હોય એટલે મજા જ એટલી આવે. તો આજે રાંધણ છઠનો દિવસ છે, તો હવે સાતમ આઠમની આપણે રસોઈ બનાવવાની શરૂઆત કરી દઈએ. તો હાલો હવે હેઠા જઈએ. અમારા બા જો લહણ ફોલવાની શરૂઆત કરી દીધી. કાબા લહણની કળિયું ફોલે અમારા બા. અમારા પતિભાઈ ભલે પારે બેઠા. ખારી ખાવ હે? લે એ ભાઈ તો ખારી ખાય ને મારા બા લસણ ફોલે. કેમ કે છે ને થોડાક શેણા ને એવું બધું વઘારવાનું હોય, તીખી પૂરી કરવાની હોય તો એમાં બધામાં લહણનો ચૂંદો જોઈએ, એટલે મારા બા ફોલે છે લહણ ને અમારે બનાવવાની છે રસોઈ. તીખી એટલી બનાવી ને હજી તળવાની તો શરૂઆત ચાલુ છે, કેમ કે હજી તીખી બનાવશું પછી હજી ગળી બનાવવાની છે એવું બધું છે. તો મસ્ત મસ્તની અમારી ફૂલકા પૂરી અટાણે તળાય છે. તીખી પૂરી તમારી બેન છે તીખી પૂરી તળે.
મારા બાજા કેવા ઢેબરા બનાવે. આમ લોટ પેલા વણી નાખવાનો કાબા, પછી પડ વાળી ને પછી વણવાની હોય. તમારા બા બનાવે છે ઢેબરા. જો અહીં બે બનાવ્યા છે મસ્ત મસ્તના. આ ઢેબરા છે ને ખાવાની બહુ મજા આવે, કેમ કે છે ને આને આપણે પડવાળા ઢેબરા બનાવવાના હોય ને પૂરી હોય ને એ ખાલી એમને એમ હોય ને આ ઢેબરા છે ને એને પડ વાળવાનો હોય. જો આ રીતના ચાર વડું કરી ને પડ વાળી નાખ્યું ને હવે મારા બા મસ્ત મસ્તના ઢેબરા વણે, તેલ નાખી ને મસ્ત મસ્તના. આ છે ને ખાવાની બહુ મજા આવે. અમારે છે ને આ ગામડામાં ઢેબરા હોય જ તી ને હું છે ને આવા ગો ઓલા કરતી જાઉં ને મારા બા ઢેબરા વણતા જાય.
જય માતાજીને રામ રામ ફેમિલી. તો આપણે તો મહુવાથી આવી ગયા છીએ ઘરે અને ઘરે આવીને હાથ પગ ધોઈને ધૂપ દીવા કરીને હવે તૈયારી બનાવે છે રસોઈ. તો આપણે જોઈએ હું હું રસોઈ બને છે. એ તો બા ડબરામાં ભરવા મીણ્યા, પૂરી તળાઈ થઈ ગઈ એમ ને, ઢેબરા તળવાનું ચાલુ થઈ ગયો.
હમ હા, તમે તો મોવા હતા, તમને થોડી ખબર હોય.
હું એ આયલો આવું મોબાઈલ ને સાટા ચાલુ છે એટલે ધીમે ધીમે પલતા પલતા આવ્યો, ધીમે ધીમે સાટા આવતા.
તો જો આપણા ઢેબરા બનીને તૈયાર છે ને ફેમિલી, આપણે છે ને આ ઢેબરા બનાવવા હોય ને તો આને હળીની જરૂર પડે. આ રીતના આપણે હળી હોય એ રીતનું કાઢીએ ને તો આપણે તેલ નો આમાં ભરાય એમ.
હમ હમ
તો આ રીતના આ રીતના
ઝારામાં શું છે કે ઢેબરું તેલનું ફેરવે કા?
હા, ને આમાં તેલનું ન ફેરવું રહે એમ.
હમ
આ રીતના હળી કરીને ઢેબરું કાઢવું પડે.
વાહણ હળી હોય ને જો તો હાથે ન અડે તેલ પછી અમને ઉતરે નહીં સીધું.
હા, વાડાને હળી હોય. હા, એવું બધું છે ફેમિલી. તો અમે જો અટાણે તળીએ છે ઢેબરા.
મીણાથી ઢેબરા તળવા કા
હા, અને હજી છે ને શકરપારા બનાવવાના છે.
એવું છે એમ ને.
હા, તો કાલ આખો દી ટાઢું ખાવાનું હોય તો પછી અલગ અલગ હંધું બનાવવું પડે કે નહીં?
હમ
તો તો ઢેબરા બનાવી નાખીએ ને પછી બનાવીએ શકરપારા.
ફેમિલી તો શક્કરપારા થઈ જાય તૈયાર ને બાર ફળિયામાં ધીમો ધીમો વરસાદ ચાલુ છે.
ટપ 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 ટપ.
ટપ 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 બને ને થતું આજ. જો ને અહીંયા પંખો ફરે છે ને દયા આવી છે શક્કરપારા ઠેરવા.
એના કરતા તો વધારે આવી હા, બરોબર. કેમ કે છે ને
શક્કરપારા ઠરે તો જ તેને ઘાવરી જાય પાછા.
સવાર ખાવરી ગયેલા પછી શકરપારા છે ને ખાવાની મજા ન આવે. કેવા મારા શકરપારા બનાવ્યા કહું, સારા બને છે ને?
હા મસ્ત બન્યા હો.
થોડાક ઠંડા પડી જાય ને પછી ડબરામાં ભરી લઉં ને હવે આપણી આજની રસોઈ છે ને બનાવી નાખી છે મસ્ત મજાની. વાગી જશે દસ અને જો તાર માન નવરા થયા છે, કેમ કે બધી રસોઈ બનાવી નાખી, વાળો પાણી કરી લીધા ને માન નવરા થયા છીએ. ને એમાં એમ છે કે અટાણે ચૂલો આપણે ઠારવો પડે, કેમ કે ધકતો ચૂલો રાખીને આપણે કાંઈ હુવાય નહીં, એવું બધું હોય આપણી પરંપરા હોય એ રીતનું આપણે રહેવું પડે. રાખ ને એવું બધું કાઢીને જો અટાણે માન નવરા થયા છીએ. તો બસ હવે આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય ને ગમ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.